દેશમાં 7 દાયકા પછી પહેલી વખત માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં અલગ સહકાર મંત્રાલય બનાવવામાં આવ્યું. એની જવાબદારી સબળ અને સફળ એવા ગૃહમંત્રી અમિતભાઈ શાહને સહકાર વિભાગ આપવામાં આવ્યો. એના કારણે સમગ્ર દેશમાં એક સમાનતાથી સહકારી પ્રવૃત્તિ આગળ વધે એવા મોડલ બાયલોજ આપીને એમણે એક ઇતિહાસ સર્જ્યો છે. વિવિધ રાજકીય પક્ષની સરકારો હોવા છતાં દેશના તમામ રાજ્યોએ એ બાયલો સ્વીકાર્યા. એ જ સહકારી પ્રવૃત્તિમાં મોદી સાહેબની તરફની લાગણી કયો કે વિશ્વાસ કયો કે વિકાસનું એકમાત્ર, એકતાનું એકમાત્ર સાધન સહકારિતા છે. એમાં કેટલાય રાજ્યોએ સ્વીકાર્યા, બધા જ સ્વીકાર્યા. મમતા બેનર્જીની સરકારે પણ આ બાયલો સ્વીકાર્યા. સામાન્ય રીતે નરેન્દ્રભાઈ મોદી કે અમિત શાહ 1 + 1 = 2, 1 વત્તા 1 બરાબર 2 એવું ગણિત મૂકીને દાખલો લખે તો પણ એનો વિરોધ કરે કે ના, બે ન થાય. એવા રાજ્યોએ પણ સહકારી ક્ષેત્રના બાયલો સ્વીકાર્યા. એ જ સહકારી પ્રવૃત્તિનો વિશ્વાસ આગળ વધારવા માટેનું અને મોદીજીનું અલગ મંત્રાલય બનાવવું એ સફળતા છે. મને લાગે છે કે દ્રષ્ટિકોણ ઉપર આધાર છે. મુંબઈમાં એવડો મોટો આતંકવાદ મુંબઈમાં આવીને થયો છે, જે દેશનું આર્થિક કેન્દ્ર કહેવાય, ત્યાં આવીને હોટલ ઉપર જે રીતે આતંકવાદીનો હુમલો થયો, ત્યાર પછી આજ દિવસ સુધી એ અંગે કોઈ ચર્ચાઓ ન કરી. જ્યારે પહેલગામના બનાવ પછી તરત એક પણ આતંકવાદીને છોડવામાં નહીં આવે, જ્યાં હશે ત્યાં સફાઈઓ થશે. ધીરે ધીરે રોજ આતંકવાદીઓના સફાયાની સમાચારની વિગતો બહાર આવી રહી છે. એટલું જ નહીં, એના કારણે વધારે બળપૂર્વક કામ કરવા માટે જ્યારે બોર્ડર ઉપર અશાંતિ હોય ત્યારે દેશની અંદર અશાંતિ ઊભી ન થાય એટલે પાકિસ્તાનના તમામ નાગરિકોને આઝાદી પછી પહેલો એવો પ્રસંગ છે, લડાઈઓ પણ આપણી થઈ ચૂકી કે પાકિસ્તાનના નાગરિકોને દેશમાંથી તગેડી મૂકવા, બાંગ્લાદેશીઓને તગેડી મૂકવા અને બોર્ડર ઉપર જે રીતે ઈંટનો જવાબ પથ્થરથી આપવાની શરૂઆત આપણે રોજ જોઈ રહ્યા છીએ. આ પૂર્વ તૈયારીઓ કયો, આ એક્શન કયો, એક દેશનો આત્મવિશ્વાસ વધે એ સ્થિતિમાં છે. પરંતુ મેં કીધું એ 1 વત્તા 1 બરાબર 2 નહીં સ્વીકારનારું એક આપણા દેશમાં માનસિકતા ધરાવતું રાજકીય પીઠબળ જે છે એ લોકો દરેક વાતનો વિરોધ કરે છે. એમ લોકોને ગેરમાર્ગે ગેરસમજ ઊભી કરવા પ્રયત્ન કર્યા છે. આ નેતૃત્વ જ આ દેશને સમૃદ્ધ અને સલામત બનાવી શકે એમ છે. બાકી ભૂતકાળમાં નેતૃત્વમાં જોયું છે કે ગમે એટલા આતંકવાદી હુમલા થાય, બદલો લઈશું એટલું બોલી નહોતા શકતા, લેતા તો નહોતા, ત્યારે એ તો બોલે છે અને પરિણામ પણ લાવે છે. કોઈ જૂથવાદ છે નહીં.
રાજકીય રીતે એનો દ્રષ્ટિકોણ અલગ અલગ કોઈ કરે, પરંતુ એનું નિમંત્રણ છે કે નહીં મને ખબર નથી. સહકારિતામાં એ રુચિ ધરાવે છે ખબર નથી. અમરીશભાઈએ કાર્ડમાં મેં નામ પણ નથી જોયું હીરાભાઈનું, એટલે નથી એ પ્રશ્ન જ હજુ છે. તો નામ હોય અને ના આવે તો જ આ પ્રશ્નને કદાચ હું યોગ્ય ગણું. એટલે આ જૂથવાદ મીડિયાના માધ્યમથી ભાજપમાં નવું ઊભું થાય એવો પ્રયાસ છે, એ પ્રયાસ સફળ નહીં થાય.
ભારત દેશ જ્યારે આઝાદ થયો ત્યારે જે તે વખતના રાજકીય અને સામાજિક બધા જ આગેવાનોએ સહકારી પ્રવૃત્તિઓ વધુ વેગવંત બને એના માટેના નમ્ર પ્રયાસો કરેલા. એ સંદર્ભે રાજુલા શહેરમાં, રાજુલા વિસ્તારમાં આજે 3 જેટલા વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ એટલે કે શુભારંભ કરવામાં આવ્યો, જેમાં રાજુલા તાલુકા કૃષિ સેવા સહકારી મંડળી, આલ્ફા ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી. એ સંદર્ભે આજનો કાર્યક્રમ હતો. સહકાર શિરોમણી આદરણીય દિલીપભાઈ સંઘાણીની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો અને નવા નવા આયામો, નવા નવા નિયમો જે રીતે સરકાર ઇમ્પ્લિમેન્ટ કરે છે એ છેવાડાના માનવી સુધી પહોંચે એને મદદરૂપ થવાની ભાવના સાથે કંઈક કરવું જોઈએ. એ માટે સહકારી ક્ષેત્રમાં અમે અમારી ટીમે આજથી કાયદેસર રીતે શરૂઆત કરી છે એવું હું આપને કહી શકું છું. કાર્ડ તમે જો જોયું હોય તો બહુ સ્પષ્ટતા સાથે છે. આ સહકારી ક્ષેત્રનો કાર્યક્રમ છે, કોઈ રાજકીય ક્ષેત્રનો કાર્યક્રમ નથી. તેમ છતાં પણ અમારી ફરજના ભાગરૂપે અને વ્યવહાર મુજબ એમને મેં કાર્ડ મોકલ્યું હતું એમના કાર્યાલય. કદાચ વ્યસ્તતાના હિસાબે ન આવી શક્યા હોય એવું બની શકે. જાહેર જીવનની અંદર એક બહુ મોટી વાત છે, હવેના સમયમાં લાગુ પડે છે કે political person is the most ambitious than others. જાહેર જીવનનો માણસ જે છે એ વધુ મહત્વાકાંક્ષી હોય એવું મેં લોકો પાસે સાંભળ્યું છે. કદાચ એ સંદર્ભે પણ ઓછા વત્તા કોઈને કાંઈ થયું હોય, માણસ પોતા માટે તો મહેનત કરે રાજકીય માણસ, પણ સાથે સાથે જનતા જનાર્દન માટે મહેનત કરે એ ખૂબ આવકાર્ય છે. એ સંદર્ભે મેં આ કાર્યક્રમ કર્યું હતું. કોઈ આવે ન આવે એની વ્યક્તિગત બાબત છે અને એમાં હું બીજી કશી ટીકા ટિપ્પણી ન કરી શકું.
sanj Samachar Facebook પેજને લાઈક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.